ચાલો મિત્રો, આપણી પાસે અહીં એક પ્રશ્ન છે. પાંચ સેન્ટીમીટર, બાર સેન્ટીમીટર અને તેર સેન્ટીમીટર બાજુવાળા કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો. બરોબર? આપણી પાસે ચાર ઓપ્શન આપ્યા છે, બત્તી બત્રીસ સેન્ટીમીટર વર્ગ, ત્રીસ સેન્ટીમીટર વર્ગ, બત્રીસ સેન્ટીમીટર અને ડી ત્રીસ સેન્ટીમીટર. બરોબર? તો આપણે કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે આપણી પાસે સૂત્ર છે કે એક દૂત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. બરોબર છે? તો હવે અહીંયા ત્રણ બાજુઓ આપી છે, આપણે બે પાયો અને વેધ જોઈએ છે. બરોબર? તો કાટકોણ ત્રિકોણ માટે હંમેશા એક વસ્તુ યાદ રાખવી કે જે સૌથી મોટી બાજુ હોય ને તે કર્ણ હોય. બરોબર? એટલે આ તેર સેન્ટીમીટર જે છે એ આપણો કર્ણ છે. બરોબર? બાકીની બે બાજુ પાંચ સેન્ટીમીટર અને બાર સેન્ટીમીટર જે છે એ આપણા પાયો અને વેધ થઈ જશે. તો સૂત્રમાં પાંચ અને બારની કિંમત મૂકતા, બરોબર, બાર પાંચ, બરોબર? તો બારમાં બે વડે ભાગ ચાલી જશે એટલે છે છ પંચાને ત્રીસ, ત્રીસ આપણો જવાબ આવશે. પણ ક્ષેત્રફળ છે હંમેશા વર્ગમાં આવે, બરોબર? ખાલી સેન્ટીમીટર આપણો જવાબ ના આવે, બરોબર? એટલે આપણો જવાબ થઈ જશે ઓપ્શન બી, ત્રીસ સેન્ટીમીટર વર્ગ.